ખેડાના નડિયાદમાં નસીલા પદાર્થ પીવાથી ત્રણ લોકોના મોતનો મામલો. ગત તારીખ 9 તારીખના રોજ ત્રણેય લોકોના કોઈ દ્રવ્ય પદાર્થ પીવાથી થયા હતા મોત. પોલીસ તપાસમાં ત્રણેય વ્યક્તિઓએ એક જ બોટલમાંથી જીરા સોડા પીધા બાદ મોત નીપજ્યા હોવાનું તપાસમાં ખુલ્યું. સમગ્ર મામલે પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવી તપાસ હાથ ધરવામાં આવી. પોલીસ દ્વારા મૃતકોના વિશેરાના તેમજ પીધેલ બોટલોના તેમજ ઉલટીના એફએસએલ માટે સેમ્પલ લેવાયા. સેમ્પલ લઈ એફએસએલ અમદાવાદ ખાતે મોકલવામાં આવ્યા. ત્રણેય વ્યક્તિના સેમ્પલ રિપોર્ટમાં સોડિયમ નાઇટ્રેટ પોઈઝનના કારણે મોત થયા હોવાનો ખુલાસો. બોટલ તેમજ ઉલટી કરેલ કોટન ગેજમાં સોડિયમ નાઇટ્રેટ પોઈઝનનું પ્રમાણ મળી આવ્યું. સમગ્ર મામલે એલસીબી પોલીસે તપાસ હાથ ધરી હતી. મૃતકના પરિવારજન દ્વારા સમગ્ર મામલે નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશન ખાતે વિરુદ્ધ મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવ્યો. પોલીસે અજાણ્યા શખ્સો વિરુદ્ધ હત્યાનો ગુનો દાખલ કર્યો. Bureau report, Sachin Pandya.
ચલો, રેડી.
જી સર.
સાહેબ, ત્રણ જે નડિયાદની અંદર સોડા પીવાથી ત્રણ લોકોના મોતનો મામલો હતો, કયા પ્રકારની ટેકનિકલ કાર્યવાહી કરવામાં આવેલી, કયા પ્રકારના નમૂના લેવામાં આવ્યા અને પૃથ્થકરણના અંતે શું સામે આવ્યું છે?
ગઈ 9 તારીખના રોજ આ ઘટના બનેલી અને પોલીસને જાણ થતાં પોલીસ તાત્કાલિક સિવિલ હોસ્પિટલે પહોંચેલી અને ત્રણેય જે વ્યક્તિના મૃત્યુ છે એ શંકાસ્પદ મૃત્યુ થતાં એ બાબતમાં ખૂબ ગંભીરતા દાખવી અને જે મરણ જનાર યોગેશ કુશવાહા હતા એમના શાળાની અકુદરતી મોત અંગેની જાહેરાત લઈ અને એ બાબતની ગંભીરતા સમજી તપાસ એલસીબીને આપવામાં આવેલી અને તાત્કાલિક નમૂના છે એ એફએસએલમાં મોકલવામાં આવેલા. અમારી અલગ અલગ ટીમો આ બાબતે તપાસ કરી રહી હતી. એની અંદર એફએસએલનો અભિપ્રાય આવતા એફએસએલનો જે ઓપિનિયન છે એ મુજબ અહીંથી અમે જે જે સેમ્પલ લીધા હતા, કારણ કે જે નજરે જોનાર સાક્ષીનું જે કહેવું હતું, નજરે જોનાર સાક્ષી જે હતા એમના કહેવા મુજબ જે કનુભાઈ જીરા સોડાની બોટલ લાવેલા અને એ જીરા સોડાની બોટલમાંથી ત્રણેયે થોડી થોડી જીરા સોડા પીધેલી અને તરત જ થોડીક જ વારની અંદર એમને તકલીફો થયેલી અને તાત્કાલિક હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવેલા. તો આ બાબતે એફએસએલ અધિકારીને સાથે રાખી અને તપાસમાં કોઈ કચાશ ન રહી જાય એ માટે બનાવ સ્થળ, જે જગ્યાએથી નજરે જોનાર સાક્ષીઓએ જ્યાં પેલા લોકોએ જીરા સોડા બોટલ પીધી, ત્યારબાદ જીરા સોડા બોટલ જે ડસ્ટબિનમાં નાખી હતી એની અંદર અન્ય પણ જે કંઈ બોટલ હતી એ બધી બોટલો એફએસએલમાં મોકલવામાં આવેલી. ડૉક્ટર પાસેથી વિસેરા લઈ અને એ એફએસએલમાં મોકલવામાં આવેલા. જે મરણ જનાર છે એમને જે તે જગ્યાએ સોડા પીધા બાદ વ્યક્તિને ઉલટી થયેલી, તો જે ઉલટીનું સેમ્પલ છે એ પણ મોકલવામાં આવેલું અને એમના કપડાં હતા એ મોકલવામાં આવેલા. તો ચારે ચાર જે અગત્યના પુરાવાના નમૂના હતા એ તમામ નમૂનાની અંદર એફએસએલ પરીક્ષણ અહેવાલ મુજબ સોડિયમ નાઇટ્રાઇટ પોઈઝનની હાજરી આવે છે. અને જે તે વખતે પેનલ ડૉક્ટરથી આપણે પીએમ કરાવેલું અને પેનલ ડૉક્ટરથી જ્યારે પીએમ કરાવ્યું ત્યારે ડૉક્ટરે પ્રાઇમરી કોઝ ઓફ ડેથ જે આપેલું એ પ્રોબેબલ કોઝ ઓફ ડેથ જે હતું એ cardio respiratory due to cardio respiratory arrest, એટલે મતલબ હાર્ટ અને લંગ્સને લગતા પ્રોબ્લેમ્સ. પરંતુ final cause of death FSL examination ઉપર પેન્ડિંગ હતું અને એફએસએલનો ફાઇનલ રિપોર્ટ આવતા જે પેનલ ડૉક્ટર છે એ લોકોએ જે કાર્ડિયો રેસ્પિરેટરી અરેસ્ટ જે છે એ due to sodium nitrite poison એ કારણ આપેલું છે. એટલે જે ફરિયાદ દાખલ કરી છે અમે હાલ, અને જે મર્ડરની ફરિયાદ દાખલ કરી એમાં જે તે વખતની જે અમોત જાહેર કરનાર જે યોગેશ કુશવાહાના જે શાળા છે, એમના શાળા જે છે બલવીરસિંહ કુશવાહા, એમની ફરિયાદ લીધેલી અને એમની ફરિયાદને આધારે અત્યારે કે જે વ્યક્તિઓને આમને ત્રણ જણાને જે જીરા સોડા આપી અથવા તો એમાંથી કોઈએ મિલાવ્યું કે જીરા સોડાની અંદર કોઈએ મિલાવી અને કનુભાઈ ચૌહાણને બોટલ આપી, એ પ્રકારની હાલ અમારી તપાસ ચાલુ છે કે આ કૃત્ય કરનાર કોણ વ્યક્તિ છે, સોડિયમ નાઇટ્રેટ ક્યાંથી આવ્યું, ક્યારે ભેળવવામાં આવ્યું અને એનું કારણ શું છે, વ્યક્તિનો હેતુ શું છે, એ હાલ અમે અમારી અલગ અલગ ટીમ બનાવી અને શોધી રહ્યા છીએ.
હા સર, ભવિષ્યમાં જો કદાચ કોઈ આરોપી પકડાય છે તો એની સામે કાયદાકીય શું જોગવાઈ છે અને કયા પ્રકારની સજાની જોગવાઈ છે?
હાલ જે ગુનો દાખલ કર્યો છે એ મર્ડરની કલમ મુજબ ગુનો દાખલ થયેલો છે અને મર્ડરની અંદર જન્મટીપથી લઈ અને મૃત્યુદંડ સુધીની સજાની જોગવાઈ હોય છે. આ ખૂબ જ ગંભીર કૃત્ય છે કે જેની અંદર ત્રણ વ્યક્તિના મૃત્યુ થયેલા છે અને જીરા સોડાની બોટલમાંથી સોડિયમ નાઇટ્રેટની હાજરી મળી આવેલ છે.
સાહેબ,
સાહેબ, સોડિયમ નાઇટ્રેટ આજુબાજુ આપણે ચરોતરમાં કોઈ વેચે છે એની તપાસ કરી કે એની કોઈ વિગત મળી છે?
તમામ બાબતની તપાસ ચાલુ છે. સોડિયમ નાઇટ્રેટ ક્યાં ક્યાંથી અવેલેબલ હોય, કોણ લાવી શકે, એના જે લાયસન્સ બાબતની કે અન્ય જે કંઈ, બરાબર, આ બાબતે અમે ફૂડ એન્ડ ડ્રગના જે અધિકારીઓ એની પાસે પણ માર્ગદર્શન લઈ રહ્યા છીએ, એફએસએલ અધિકારીઓ પાસેથી પણ માર્ગદર્શન લઈ રહ્યા છીએ. તો સોડિયમ નાઇટ્રેટ જે છે એ જ્યાં જ્યાંથી અવેલેબલ હોય એ તમામ પ્લેટફોર્મની તપાસ થશે, તમામ રૂલ્સ એન્ડ રેગ્યુલેશનની તપાસ થશે. ઘણી બધી તપાસ અમે કરેલી પણ છે, પરંતુ જ્યારે ફાઇનલ હકીકત જે કંઈ અમને મળશે ત્યારબાદ આપશ્રીને જણાવવામાં આવશે.
જિલ્લામાં કોઈ સાહેબ વેચાણ કર્યું સોડિયમ નાઇટ્રેટ જિલ્લાથી આંતરડા?
ના, હાલ એવો કોઈ વ્યક્તિ ધ્યાને આવેલ નથી, પરંતુ અમારી ટીમ તપાસ કરી રહી છે.
સાહેબ, જનરલી આ જે પદાર્થ છે શેમાં શેમાં વપરાતો હોય છે એવું કંઈ તપાસ?
એની માટે જે કેમિકલ ક્ષેત્રના નિષ્ણાત હોય એ ચોક્કસપણે કહી શકે, પરંતુ જે કેમેસ્ટ્રી લેબ હોય એની અંદર વપરાતા હોય છે, અમુક ડાઇંગ ઇન્ડસ્ટ્રી હોય એની અંદર પણ વપરાતા હોય છે, પરંતુ આ બાબતનો વધારે પ્રકાશ કોઈ નિષ્ણાત પાડી શકે કેમિકલ ક્ષેત્રના, પરંતુ ઘણી બધી જગ્યાએ આનો ઉપયોગ થઈ શકે છે.
સાહેબ, ખાતરમાં પણ કદાચ આ વપરાતો.